હું S B Sonagra Dhanuka agritech limited અમરેલીથી આજે આપણે કે પ્રગતિશીલ ખેડૂતની મુલાકાત માટે આવેલા છીએ કે જેમણે ધાનુકા કંપનીની નવી દવા ડિસાઇડનો ઉપયોગ કર્યો હતો. તો આજે કે સોળ દિવસ થઈ ગયા છે કે જ્યારે એમણે ઉપયોગ કર્યો તો ચોવીસ તારીખે, આ તમે તારીખ જોઈ શકો છો કે આ ધાનુકાની decide દવા જે પચાસ ગ્રામ નાખી અને ચોવીસ આઠે ઉપયોગ કર્યો તો આજે સોળમો દિવસ છે. તો એ ખેતરની આપણે આજે મુલાકાત કરવા માટે આવેલા છીએ, જે દોરી બાંધેલી છે. તો આ બાજુના જે ત્રેવીસ ચાર છે એમાં એમે બીજી દવાનો ઉપયોગ કરેલો છે અને આ જે દોરીથી આ બાજુ જે છે એમાં ધાનુકા કંપનીની decide દવાનો ઉપયોગ કરેલો છે. તો હવે આપણે ખેડૂત ભાઈઓનો અભિપ્રાય લેશી. અ, રામ રામ.
રામ રામ.
અ, તમારો પરિચય આપો ને.
મારું નામ કલ્પેશભાઈ ધીરુભાઈ માંડવિયા, ગામ દાડમા, તાલુકો લીલિયા, જિલ્લો અમરેલી.
તાલુકો જિલ્લો તમારો મોબાઈલ નંબર?
છન્નું બે એકતાલીસ બત્રીસ પાંચસો સાત.
હા, આજે આપણે ધાનુકા કંપનીની તમે decide દવા આ ચોવીસ આઠે ઉપયોગ કર્યો હતો, એટલે આજે કેટલા દિવસ થઈ ગયા?
સોળ દિવસ થયા.
સોળ દિવસ થઈ ગયા. તો સોળ દિવસ પછી અત્યારે જે દવા છંટકાવ કરેલ છે અને તમે બીજી દવા વાપરેલ છે એમાં
બીજી દવામાં અત્યારે ગળો, લીલી મછલી ને એવું છે, આમાં એ પ્રમાણમાં કાંઈ છે નહીં અત્યારે. આ ઓછું માઇનર કોક જગ્યાએ હોય તો.
એટલે હા, સામાન્ય સામાન્ય ક્યાંક છે.
સામાન્ય હા.
હા, એટલે સોળ દિવસ સુધીનું તમને સોળ દિવસ પછીનું ધાનુકાની decide દવાનું તમને શું પરિણામ?
બહુ રિઝલ્ટ સારું.
આ બીજું કોઈ આમાં દવા હજી છંટકાવ કરેલ છે?
ના ના ના, કોઈ છાંટી નથી. હજી પાંચ દિવસ તો હાલી જાય.
સા- એટલે સોળ દિવસ હજી પાંચ દિવસ ચાલી જાય એવું લાગે છે.
હા હા.
તમે બીજા ખેડૂત ભાઈઓ ધાનુકા કંપનીની decide દવા વિશે શું કહેશો?
આ જ દવા મરાય. એક દવામાં બધું રિઝલ્ટ આવી જાય અને સસ્તી અને સારી દવા.
સારું, આવો જો તમને બતાવું અહીંયા કે અહીંયા જે છે ધાનુકાની ડિસાઇડનો ઉપયોગ કરેલ છે અને એના હજી તમે પાંદડા તમે જોઈ શકો છો. આ તમે પાંદડા જોઈ શકો છો કે જે એકદમ ક્લીન છે, લીલાછમ છે, નીચે કોઈ જીવાત હજી આ જોવા મળતી નથી. આજે સોળ દિવસ થઈ ગયા છે. માઇનોર ક્યાંક થ્રીપ્સ દેખાય છે, લીલી પોપટી નથી, સફેદ મસરી નથી અને મોલોમછી પણ નથી. આ તમે જોઈ શકો છો બધા જ પાનની નીચે. સારું, ખૂબ ખૂબ આભાર.